અવાજ કરજો ભુવાજી માટે, અવાજ કરજો.
હે સભાવાળું, એ વેળાએ મારી આવતી સધીના જાજા રોમમ છે લ્યા.
ખમા માળી સધી.
ખૂબ મજા. એ વેળાએ હું કુભારની માતા મજા કુશું, હું મોરાના રજવાડાની હું સધી મજા કુશું લ્યા.
ખમા માળી.
જે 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 ના ભીનો વર્તો લઈને બેઠા છું, એ મારો ભગવાન પાર પાડી આલશે. વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું લે. ભાઈ પ્રજાપતિઓ, ખૂબ મજા. કે વેળાએ હું તમારું નાતવી હોતનની માતા છું લ્યા. કે આ બાવનસી બજારમાં બારસો બનાવમાં મુવાહો કરવા વાળી માતા છું.
ખમા માળી.
પાવળિયા, ખૂબ મજા. મારી અઢારે વરણ, મારી છત્રી કોમન મજા લે. ભાઈ કુંવાસીઓ મજા. કે જે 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 ના ભીનો વર્તો લઈને બેઠું છે કે કદાચ તમારા દીવામાં શરત મળજો અને એ શરત મળો પૂરું કરીને ના આલું તો મારું નામ સધી નહીં લે.
ખમા માળી.
સભાવાળું પાવળી, ખૂબ મજા. સભાવાળું કે વેળાએ ભગવાન સૂર્યા, હું મોને એનું દેવ છું ભાઈ.
ખમા.
પછી આ તો નવરાત્રીના દાડા છે ને પેલું નોરતું છે લે.
ખમા.
હે પછી પાવડિયા જેવું અમનો મળતું નહીં લ્યા. સભાવાળું બાર મહિના થાય અને કદાચ ચૈત્રની આઠમ આવે, નવરાત્રીની આઠમ આવે અને મંદિર કદાચ સાફ સફાઈ કરીને દીવો કરવા આવે ને, એને હું માતા નહીં મળતી લે ભાઈ. બાર મહિના થાય ને બાર મહિનામાં એક વાર મઢે આવે ને મઢે દીવો હખરે સાફ કરે, મંદિર સાફ કરે, પોણીથી ધોઈ નાખે, ઉજળું કરે અને પછી અખંડ જોત ભરે, તો હું દેવ મળતું નહીં લે ભાઈ.
સાચું મળે. ખમા.
કે હું જીવ એને મળું છું કે જેની નીતિ સાચી છે, કરમ એના હારા છે અને જેના ઓગળે પૂન છે, પુનાઈ છે, એને હું દેવ મળું છું. અને માળા કરવાથી માતાઓ મળી હોત ને તો જુનાગઢમાં કોઈ બાપજીઓ અમનમ બેઠા ન હોત, મંદિર સોનાના મઢ કરીને પૂજા લે. હે, એ સંસાર છોડી અને ભગવાનનું ભજન કરે છે, રાત દાડું માળા કરે છે, તો રાત દાડું માળા કરવા દેવ નથી મળતું ભાઈ. હે, અને જે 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 ગિરનારી થયા છે, બાપજી થયા છે, અખાડાના ધણી છે, આજે જોગી થયા છે, તો હું જેવું નથી મળતું લે ભાઈ. કદાચ ઇતિહાસ ખોલી નાખો, હું જેવું મળ્યું તો હું સંસારીને મળ્યું છું. સંસાર છોડ્યો એને હું માતાઓ નથી મળી ભાઈ.
ખમા.
સભાવાળો ચમ કે નરસિંહ મહેતા જોઈ લ્યો, એ સંસારી હતો અને કદાચ મારો દ્વારકાનો ધણી એને મળ્યો છે. મીરાબાઈ જોઈ લ્યો, સંસારી હતી ને એને મારો કૃષ્ણ ભગવાન મળ્યો છે ભાઈ. એ રીતે કે વેળાએ હું સંધના વાજાની હું અમેરિકા કોની માતા મળી છું લ્યા.
ખમા.
પાવળિયા એ સભાવાળું બહુ પાવડિયું ખૂબ મજા કે મારો ભગવાન બોલતો છે કે ભાઈ કોઈ ભુવો નાનો મોટો નહીં હો.
આજ કદાચ પાવળિયા મોરાલનું રજવાડું લઈને બેઠી છું કે કદાચ હવા લાખ બાધાઓ લઈને બેઠી છું અને વીસ હજારનો કદાચ મેળો થતો હશે તો કોઈ ભૂવો નાનો મોટો નહીં અને કોઈ દેવ નાનું મોટું નહીં, પણ મારો ભૂવો કેવો છે એ હું ચેક કરું પછી જ હું એના ઘરે મેળો ભરું છું. સભાવાળું હું તો આજ ચોવીસ કેરેટે મળે છે, હે બાવીસ કેરેટે મળે છે, અઢારે મળે છે અને ચૌદે મળે છે, અને હવે નક્કી થયું નવ કેરેટે આવવા માંડ્યો. હે તો મારો ભૂવો હોના જેવો છે, પણ જેટલા કેરેટ છે એ તમારી ભુવાપણીમાં ખબર પડે કે ચોવીસ કેરેટ છે, નવ કેરેટ છે કે ઇમિગ્રેશન વાળો છે. હે ભાઈ, હું આખોટા કર્યા વાળી માતા ને હિલ્યા
આમાં
સભાવાળું હું જેવ છું. અન જગતમાં ભલે હોનાનું મઢ હોય કે હોનાનું પરણાયું હોય, પણ છેવટે એમાં ડિબેટ તો એમાં રૂની જ થાય. હે એટલે ગમે એવી માતા પૂતતા હોય, ગમે એવી જબરી હોય, પણ તમારી રહેણી કેણી ઉપર ડિપેન્ડ કરે છે ભાઈ.
વાત સાચી.
સભાવાળું શું કહું છું કે ઘણા બહુ ધૂણી ધૂણી ગંઢા થઈ ગયા છે.
સતવાસન મારી.
<laughs>
હે અન ગુજરાતીમાં કહો તો, મારવાડીમાં કહો તો, દેશીમાં કહો તો કહેવત છે કે ભૂવો બને એટલે બધું વેકવાનો વારો આવે. હે અને ભૂવો બને એટલે આજના ટાઈમમાં કોઈ છોકરી ન હાલે કે ભાઈ દેવાળીએ ભોપાળિયા વાળા છે, હાલતા નહીં. હે સભાવાળું પણ મારા જેવી સંઘની વાજણ મળી હોય ભાઈ તો જગતે જોવા ચડે. ચમકે કદાચ રમેશભાઈ તો મજા આવ્યા છે ને ઘણા બેઠા આવ્યા છે, રૂપિયા તો રૂપિયા પણ ડોલરનો વરસાદ થાય. સભાવાળું ડોલર વળે અને માતા જો કદાચ આઠે અંગે ઉગી હોય અને સતે ઉગી હોય, તમારે ભુવન ચો મોગવા જવાની જરૂર નહીં. હે અને પછી ગોળમોળ કરવું હોય કે ફલાણા ભાઈ અત્યારે કર્યું છે તને ટાળો કરવો પડશે. હે હું એવી માતા નહીં લ્યા
સાચી વાત, સાચી વાતમાં. વાહ વાહ,
કે વળજ્યું છે ને કર્યું છે, શેમાં કર્યું છે કે સાડા ત્રણ શબ્દની માતા એ છે શબ્દની, તો મેલી તારે એને ધૂપ ધુવાડાની જરૂર નથી પડી તો વાળવામાં છે ની ધૂપ ધુવાડાની જરૂર પડે.
સાચી વાત.
સભાવાળું
સતવાસન મારી.
અને આટલું બધું કદાચ લાવતા હોય અને જેવું ધૂપનું ભૂખ્યું હોય તો બજારમાં ઓટો મારો ને તો હજારો દુકાનો ફરસણની છે,
સતવાસન મારી.
એ ચોવીસ કલાક ધુવાડા નીકળે છે. હે તો પેલા નળિયા એમ પત્ર ને ઠેકાણા ન હોય ને અહીંયા કદાચ ધૂપનો ધુવાડો લેવા દેવું જાતું હોય તો એક ઓટો કદાચ હારી હારી મીઠાઈની દુકાને મારીને આવે ને.
વાહ વાહ.
તોય દેવનું પેટ ભરાઈ જાય ભાઈ. કે સભાવાળું ગળા કાપીને અધર આવી નહીં લ્યા. આ જગતમાં જેવું છું. આ બાવનસી બજારમાં બારસો બનાવમાં કોઈ એવું નહીં કે સીએન ભોવાયન પચાસ હજાર લઈ ગયા ભાઈ. આવો દાખલો બેહાડીને હું બેઠી છું લે સભાવાળું. એટલે બહુ પાવડીઓ પૂછું કે ખૂબ હારા રહેજો, ખૂબ હારા રહેજો.